હું હમણાં કહેતા હતા તમે સત્સંગ કરો, આપણે
મારે સાધુ નો ઓટલો ને એવું બધું કહેતા હતા ને ઈ
હા, પણ એ મારે સાધુનો ઓટલો. હવે તમે આવ્યા, તમે ન સમજો, આ બેને કોઈ ન સમજે. અમારામાં મર્યાદા છે.
કોઈ સમજે નહીં.
પૂછેથી પાણી પીવો.
મજામાં, જય માતાજી, જય મંગલ. તો જો આપણે આજે આવ્યા છે અમારા ભાણીના ઘરે, તો જો એક હું તમને માળીને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો.
એવું કામ બસ મારે સારું થઈ ગયું.
જો અમારા માળી છે 104 વર્ષના. જો આ માળી છે, કેટલા વર્ષ થયા માળી?
104,
કેટલા?
104 કયો બોલો.
104.
104. બેઠા થાવ,
બેઠા ન થઈ શકે.
બે હશે તમારથી?
બે હાય ખરું ભાઈ, મને કાઢ્યું નહીં.
એવું છે,
માડી નથી દેખાતા
બતાય
ક્યાંયનો ઓલો આવ્યો છે આંસકો તરીકે.
ઘડીક જ બેહો.
જરીક અમથા બેઠા ને પાછા હુઈ જજો.
બસ ઘડીક બે આવો તમ તારે.
હું પાછી ખાઉં તરી.
કેટલા વર્ષ થયા માળી?
104.
આ 104 વર્ષના માળી છે. અમારા ભાણી જમાઈના ઘરે અમે આવેલા છીએ અને અમારા ભાણી છે એના ગઢા સાસુ છે. તમારું નામ શું?
મારું નામ આમ જલમનું છે રળિયા, અહીંયા મારે દેરિયા જેઠિયામાં કાશી કે છે.
કાશીમાં.
હા,
તમારા દીકરા કેટલા?
ત્રણ તમે બે દિવસ થઈ ગયા.
બે દેવ થઈ ગયા.
હા, એક છે સત્રિયા.
બરાબર. એ બાપુ બની ગયા, સાધુ બની ગયા ને?
હા, સાધુ.
એ જો આપણે અહીંયા જોઈ શકો છો,
એ ભગીરથ.
એમના દીકરા છે, એ સાધુ બની ગયા છે. એનું નામ શું છે અત્યારે માળી?
કોનું?
એ બાપુનું નામ શું છે?
ભગીરથ બાપુ. ભગીરથ.
ભગીરથ બાપુ છે. કઈ જગ્યાએ અત્યારે હાલમાં?
એ સરના પાટિયા હતી.
સરના પાટિયા હતા.
હા,
અને બીજું તમને જૂનવાણીમાં શું યાદ છે?
ઓ ભગીરથ મને જરીક.
આ હરખા બે જાવ આપણે બે છે,
હા, ઉભા રહ્યો, મને ટેકો દેવાઈ ગયો. હવે બાકી તો તું બે વખત પડી ભાઈ, આ જમણા ભાગમાં આંસુ આવી ગયો છે.
એવું થયું.
હા, લો બોલો.
જૂનવાણી તમને શું યાદ છે બધું?
જૂનો એ જ આ જુઓ, મેં ત્યારે તમને કીધું એટલે મજૂરી હતી, મેં મજૂરી કરતા 100 પૈસા બે આના.
પહેલી ત્યાં બરવાળામાં જ રહ્યો છો,
ના, મારો હારો હોય, મારો પીર પણ મોટા માત્રા.
મોટા માત્રા.
હા, એ છે.
બીજું કઈ કહેવા માગો છો તમે?
હવે હું મારો આ બધું કહું છું કે અત્યારના જો પરદેશી ખોરાક છે, દેશી નથી.
પેલા તમે કેટલા વર્ષના હતા ને લાઈટ વહી ગઈ આવી.
આ લાઇટ આવી તમને સાંભળે મળી? અલા કેટલા વર્ષ થયા?
લાઈટ હું આવી ત્યારે ટીપી 15-20 વર્ષે આવી.
15-20 વર્ષે.
હા,
હમ હમ બીજું કાંઈ કહેવા માંગતા હોય તો બોલો.
નહીં, બસ ભોળાનાથની દયા બાપા, યાદ થઈ જો મેં કીધું.
તમારા નાનપણમાં શું જોયું?
તમારા નાનપણમાં શું જોયું તમે?
શું જોવે આ દાંતરડું ને બસ.
<laughs>
મારા બાપા સન ગાયો ભેંસો રાખતા હતા.
હા હા.
એ થોડુંક ખાધેલું પીધેલું.
આ બધો પેલા આવો રિવાજ હતો?
નતો નતો નતો.
હે?
નહીં, આ બધું અત્યારે જક મળે
<laughs>
પહેરવાનું ઓઢવાનું. શું અમારી વારીનું અત્યારે રેતે બહાર નથી લ્યો.
હમ હમ.
અમે જેવું કામ કર્યું, ખાધું પીધું, પણ અત્યારે એ બહારનું કાંઈ નથી.
બેન હાલતા ચાલતા હતા?
કાંઈ નથી.
આંખમાં કણો પડે ને એટલું નથી.
નથી.
મોતિયો
<laughs>
હા, અહીં છે
ઉતરાયેલો પૂછો.
મોતિયો ઉતરાવેલા તમારે?
એવા બે આંખે, બે આંખે.
મોતિયા ઉતરાવેલા? બે આંખે મોતિયા ઉતરાવેલા. હમ હમ.
એમ કાંઈ નહીં મારે જો સાંભળું બધું.
બે તમારા નાના દીકરા સાધુ થઈ ગયેલા છે, એનું નામ શું છે?
હા, એનું નામ સુખદેવ ગેલી.
પછી આપણે અહીંયાવાળા જે હશે એ કોણ?
એ ભગીરથ.
ગૌશાળા કરે છે.
હા, એ જ તે જોયા પછી ગૌશાળા કર.
એ દેવ થઈ ગયા ને?
હા, 12 મહિના નહીં થાય.
હાલો મિત્રો, તો જો આ માડીને બે દીકરા છે, બે દીકરા સાધુ બની ગયેલા છે અને માડીના 104 વર્ષ છે. તો હાલો વિડીયોમાં બનાવી લેજો, હું તમને બતાવું. એમના જૂનવાણી મકાન છે. જો આ કંઈક મકાન છે માડીના. અમે તો બધા જો મામેરું લઈને આવેલા છીએ. એ બધા મામેરું લઈને આ એમના જૂનવાણી મકાન છે. જોવો તમે.
મકાનને હવે કેટલા વરા છે પૂછો.
માડી, આ મકાનને કેટલા વર્ષ થયા? 100 વર્ષ થયા. આ મકાનને જો આ 100 વર્ષ જૂનું મકાન છે. જો કે ગામડાનું આવું હોય.
નળિયા બળિયા દેખાડો.
જો આ માડીનું મકાન છે. જો આવા કંઈક ઘોડિયા હોય ત્યાં તો સિટીમાં તો ઇલેક્ટ્રિક આવી ગયા છે. <laughs> અમારે હેતલબેન છે. એને એલી એ એલી. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવું તમને પછી પાછું. માડી, તમારા લગ્ન થયા ને કેટલા વર્ષ થયા?
15 વર્ષની છે તાર મારા લગ્ન.
1200 એટલે આ રહ્યું ને જો આ 100 પછી આ 15
15 વર્ષના હતા ત્યારે લગ્ન થયા. ત્યારે આવું કોઈ વસ્તુ હતું? કાંઈ રિવાજ, કોઈ વસ્તુ કાંઈ નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
અત્યારે 1200 ની આવી પછી જેટલા વેરા પહેર્યું એટલા વરા પહેરીને પછી પાછી દેવાની 600 રૂપિયા ગણે
પછી આ જૂનવાણી જાનું શેમાં જાતી?
ગાડામાં.
પાછી દેવાની.
ગાડામાં જાતી.
જો બીજા 600 દેવી તો 1200 રૂપિયા બીજી બંગડી
તમારી શેમાં ગયેલી આવેલી?
ગાડામાં.
ગાડામાં. અહીંયા પેલા બરવાળામાં જ તે તો
હા, ના, માત્ર.
હોની
માત્ર એમ નહીં, અહીંયા
હા,
એક સ્પેશિયલ એની દુકાન.
જ રહેતા ને બધા, અહીંયા જ રહેતા ને તમારા સસરાની બધા અહીંયા જ રહેતા ને.
આ બધા અહીંયા.
તો બીજું કઈ કહેવા માંગતા હો તો બોલો માડી.
નહીં, બીજું કઈ નહીં.
બીજું કાંઈ નહીં. આમ તમારી તબિયત કેમ રહે છે?
તબિયત મારે બધું સારું છે, પણ એકાદ ક્યારે થોડોક
હમ હમ
સોનું
દુખાવો એ કેવડાવે, હાથ પગમાં સારું એ
હમ
મેં ચૂડો લીધો 10,000 નો લીધો, આવડો મોટો હતો ચૂડો.
બળ છે બહુ વાગી.
તો જો ને
બાકી તો બધું આમ કમ્પ્લીટ ને ખાવા પીવાનું બધું?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હમ
નસ ઉછળવા માંડે, આ ઠાર હોય ને ત્યારે નસ ઉછળે
હવે મારી 103 વર્ષ થાય એવું ન થાય?
છે.
અમને તો અત્યારથી એવું થાય.
પણ એ તો કહું છું, ખોરાક ફરી ગયા પછી લ્યો, અત્યારે જાજનો બાજરાનો રોટલો કોઈ ખાય છે?
હા, નહીં કોઈ નહીં. તમે ખાતા?
કઠોળનું શાક ખાય છે?
નહીં કોઈ નહીં.
બસ તાર ભાઈ ગયું ભીંડાઈને એને જે હોય એ ખાઈને પેટ ભરી લેતા.
પેટ પર અત્યારે પીઝા ને બર્ગર ને મંચુરિયન ને એવું ખાય, એવું ભાવે તમને?
અને ના,
નહીં ને?
આપણને એવું કંઈ ન ભાવે.
શાક રોટલા કેમ મળી?
દેશી શાક ને દેશો રોટલો.
બાજરાનો રોટલો ને શાક કે જાયનો રોટલો?
જાય નહીં હોય ને બાજરાનો હોય.
બાજરા.
ઘઉં તો ભાગ્યે જોઈએ ભાળીએ.
હમ હમ
મારવાડા
હું હમણાં કહેતા હતા તમે સત્સંગ કરો આપણે.
મારે સાધુ નો ઓટલો ને એવું બધું કહેતા હતા ને
હા, પણ એ મારે સાધુનો ઓટલો. હવે તમે આવ્યા, તમે ન સમજો, આ બેને કોઈ ન સમજે. અમારામાં મર્યાદા છે.
કોઈ સમજે નહીં.
ઉસેથી પાણી પીવો, પાછળ મોઢે પીને બધું બોટ કરો એ ન હાલે. આ બોટ કોને કે?
હા,
રીધી સીધી કોને કે? બરકત કોને કે? સંડાસ પાણી તમે જાઓ ત્યારે હાથ પાણી લો. અત્યારે કોઈ જાય છે એક એક એને સંડાસ પાણી લે છે?
નહીં.
લુગડા કે આને આવું છે ધોવે એમાં છે ત્યાં, આમ નથી કોઈ ત્યાં.
હમ હમ
એટલે મારે જેમ કહેવાનું એને ખાસ મારા ભાઈ હોય કુટુંબ, આ મારા મોહાળી આવ્યા છે બધા, બધા સમજે.
સંસારમાં નથી આમ છે.
મારી
બધા માડી અત્યારે સમજે પણ બહાર ચોખા રે, અંદર કોઈ નહીં.
બસ નહીં, મારા ઘરે કીડા ભર્યા હોય,
બરાબર. હા હા. અને પેલાના માણસો બહાર મેલા હતા ને અંદર ચોખા હતા.
આટિયા નાતા તોય કોઈ આમ જો
હા, એવું હતું મારી બધું જૂનવાણી. તમારામાં જમાનો, અમારો જમાનો હાવ બદલાઈ ગયો છે અત્યારે. અમારા જમાનામાં જુઓ તમે, આ બધા ફેશન વાળા જુઓ, પેલા આવું હતું.
કાંઈ નતું.
આ છે ને મારી હાળી છે, આ મારી પાટલા આવું થાય, આ છે ઈ.
હમ
પછી ઓલો મારા હાડું છે.
ક્યાં પાટલા આવું થતી?
એટલે પાટલા તું શાંતિ રાખ ને, તો આ એટલી બધી જાડી હોય તો પાટલા હાવું જ કહેવાનું ને. એ જો મારા હાડું છે પ્રકાશ, જો આ મારી હાળી ભગુ.
હમ
જો આ મારો છોકરો.
હા જુઓ તમે, આ બધા અત્યારે મામેરું લઈને આવ્યા છે મારી અહીંયા. કા મામેરું લઈને આવ્યા ને? પેલું મામેરું, હે પેલા મામેરાનું હતું ને, બહુ હતું ને મામેરાનું.
મામી, હા બાપા, હા. માં કેમ હતું, પણ આટલું બધું નહીં, ઓછું હતું.
હમ હમ બીજું બોલો માડી.
બસ શાંતિ, ઉપરવાળાની મારી બધાની દુઆ.
હવે કેટલા વરસ કાઢવાના છે?
હવે હજી તો નીકળી જાય છે, 2 વરવા નીકળે.
2 વરસ નીકળી જાય છે.
તમારે ખાવાનું પીવાનું
મારે એક હજી
આમ અત્યારે કેટલું તમે જમી શકો?
એક રોટલી
એક રોટલી.
ચા પીવું બે વાર.
પેલા આમ ખાવાનું કેવું હતું?
આમ બધું સવાય કે તમારે?
નથી સવાતું તો.
હવે નથી, દાંત બધા નીકળી ગયા.
આખું ભાંગું.
પણ બીજી કાંઈ તકલીફ નહીં ને? પગ કળે કે એવું કાંઈ નહીં ને?
નહીં, ના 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 ના.
હા, નરવાઈ હારી તમારી.
હા,
હે,
ત્યાં દુખાવાના હિસાબે મેં દવા લીધી, ત્રણ ઇન્જેક્શન ખાધા.
બાકી કાંઈ નહીં ને?
નહીં નહીં, કશું.
અત્યાર સુધી દવા જ નહીં ને?
પેલાનું દેશી ખાવાનું ને પીવાનું.
પેલા જો હું વહી જાઉં નહીં કે અમારે ભેગી વહી જાય અને હું રહી જઈ. હું એ વખતે બીમાર પડી ગઈ, ન પૂછો વાત. પછી આ જે બહુ અમારે
પછી મારી આ ઓલું આપણે યુદ્ધ થયું તમને સાંભળે?
એ પેલા
આપણો દેશ આઝાદ થયો એ તમને સાંભળે?
એ મેં જોયું હોય છે, પણ નાની હશું સાંભળે ઓછું.
હા હા,
મારા બાપા વાત કરે એ આવો.
બરાબર. હાલો, તો જો અત્યારે બધા મહેમાન આવવા મીણ્યા છે ને આપણે
હા, સીતારામ બાપા સીતારામ, બચે પવન કરે. એ મારે.
માળીની બધી આપણે વાત લઈ લીધી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો.